હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 7 વિષય વિજ્ઞાનમાં ચોથું ચેપ્ટર એસિડ, બેઝ અને ક્ષાર, જેનું આપણે સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છે. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો અને તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ચોથું ચેપ્ટર એસિડ, બેઝ અને ક્ષાર, જેનું સ્વાધ્યાય સોલ્યુશન. તો એની અંદર લઈએ પહેલા એસિડ તથા બેઝ વચ્ચેનો તફાવત જણાવો. તો એસિડ અને બેઝ, એસિડ તે સ્વાદે ખાટા હોય છે, બેઝ તે સ્વાદે તુરા અને સ્પર્શે ચીકણા હોય છે. જો મિત્રો તમારે અહીંયા લખવું હોય સ્પર્શે, તો શું લખી શકો? દાહક હોય છે, એટલે કે દજાડી દે તેવા હોય છે. એસિડ ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે, બેઝ લાલ લિટમસ પત્રને ભૂરો બનાવે. તે ફિનોલ્ફથેલિનના દ્રાવણ સાથે રંગવિહીન જ રહે છે અને બેઝ ફિનોલ્ફથેલિનના દ્રાવણ સાથે ગુલાબી રંગ આપે છે. તો આ સરસ મજાની પાઠની સમજૂતી ફેનિલ સર દ્વારા આપવામાં આવેલી છે, બરાબર. બીજા વિષયના વિડીયો પણ ગણિતના જય સર દ્વારા આપવામાં આવેલા છે, જે મિત્રો જોયા હશે અને ખ્યાલ હશે. ચલો, ક્યાંથી મળશે નવા મિત્રોને જણાવી દો આગળ. ઘરની ઘણી ચીજ વસ્તુઓ જેમ કે બારીના કાચ સાફ કરવામાં વપરાતા પદાર્થોમાં એમોનિયા હોય છે, જે લાલ લિટમસને ભૂરું બનાવે છે. તો તેઓ કઈ પ્રકૃતિ ધરાવે છે? તો એમોનિયા બેઝિક પ્રકૃતિ ધરાવે છે, કારણ કે બેઝ લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે. લિટમસના દ્રાવણનો સ્ત્રોત જણાવો. આ દ્રાવણનો ઉપયોગ શું છે? તો લિટમસનું દ્રાવણ લાઇકેનમાંથી નિષ્કર્ષણ કરીને મેળવાય છે. તેનો ઉપયોગ આપેલ દ્રાવણ એસિડિક છે કે બેઝિક તે નક્કી કરવા સૂચક તરીકે થાય છે. શું નિસ્યંદિત પાણી એસિડિક, બેઝિક કે તટસ્થ હોય છે? તમે તેને કેવી રીતે ચકાસશો? તો નિસ્યંદિત પાણી તટસ્થ છે. આપણે ભૂરા અને લાલ લિટમસ પત્રનો ઉપયોગ કરી તેની ખાતરી કરી શકીએ. જેમ કે નિસ્યંદિત પાણીમાં ભૂરું લિટમસ પત્ર અડકાડતા તેમજ લાલ લિટમસ પેપર અડકાડતા તેના રંગમાં કોઈ ફેરફાર થતો નથી. તે એસિડિક નથી તેમજ બેઝિક નથી, તેથી તે તટસ્થ છે. વિદ્યાર્થી મિત્રો, આ સિવાય આપણે તમામ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પીડીએફઓ, બરાબર, એમના પેપરની સમજૂતીના વિડીયો, એકમ કસોટીની, સ્વ અધ્યયન પોથીની, સ્વાધ્યાય પોથીની, આ બધું જ તમને આપણી Ved Digital Education નામની એપ્લિકેશન, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે શું કરી શકો છો, ગેમ ડાઉનલોડ કરી શકો છો, તો ત્યાં જઈને ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, એટલે આ પેજમાં પેડ કોર્સમાં ધોરણ પ્રમાણે તમને તમામ પ્રકારનું ધોરણ પ્રમાણે શું મળી જશે તમને? તમામ પ્રકારનું સોલ્યુશન પીડીએફ મળી જશે. એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, બરાબર? એમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠ વિડીયો જોઈ શકશો. પાંચમું, એક ઉદાહરણની મદદ વડે તટસ્થીકરણની પ્રક્રિયાનું વર્ણન કરો. તો એસિડ અને બેઝ વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ ક્ષાર અને પાણી બનવાની રાસાયણિક પ્રક્રિયાને તટસ્થીકરણ કહે છે. ઉદાહરણ તરીકે હાઇડ્રોક્લોરિક એસિડ અને સોડિયમ હાઇડ્રોક્સાઇડ બેઝ વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ સોડિયમ ક્લોરાઇડ ક્ષાર અને પાણી ઉત્પન્ન થાય છે. આ તટસ્થીકરણની પ્રક્રિયા છે. એસિડ વત્તા બેઝ it's give ક્ષાર વત્તા પાણી. ઉદાહરણ તરીકે હાઇડ્રોક્લોરિક એસિડની સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથે પ્રક્રિયા કરાવતા સોડિયમ ક્લોરાઇડ વત્તા પાણી બને છે. વિદ્યાર્થી મિત્રો, સાચા વિધાનમાં ટી અને ખોટા વિધાનમાં એફ પર નિશાની તમારે કરવાની છે, બરોબર? ટી હોય તો ટી, એફ હોય તો એફ. તો નાઇટ્રિક એસિડ લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે, ફોલ્સ. સોડિયમ હાઇડ્રોક્સાઇડ ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે, ફોલ્સ. સોડિયમ હાઇડ્રોક્સાઇડ અને હાઇડ્રોક્લોરિક એસિડ ભેગા મળતા તેનું તટસ્થીકરણ થાય છે અને સાથે સાથે પાણી અને ક્ષાર મળે છે, તો રાઈટ. સૂચક એવા પદાર્થો છે કે જે એસિડિક અને બેઝિક દ્રાવણમાં જુદા જુદા રંગ બનાવે છે, રાઈટ. બેઝની હાજરીથી દાંતનો ક્ષય થાય છે, ફોલ્સ. સાતમો સવાલ, દોરજીના રેસ્ટોરન્ટમાં ઠંડા પીણાની થોડીક બોટલો છે, પરંતુ કમનસીબે તેના પર લેબલ લગાડેલા નથી. તેને આ બોટલો ગ્રાહકોના ઓર્ડર મુજબ પીરસવી પડે છે. એક ગ્રાહક એસિડિક પીણું, બીજો ગ્રાહક બેઝિક પીણું, ત્રીજો ગ્રાહક તટસ્થ પીણું માંગે છે. તો દોરજી કેવી રીતે નક્કી કરશે કે કયા ગ્રાહકને કયા પીણાની બોટલ પીરસવી? તો દોરજી એસિડિક પીણું, બેઝિક પીણું અને તટસ્થ પીણું લિટમસ પત્રની કસોટી વડે નક્કી કરી શકશે. જો પીણું ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે તો એસિડિક પીણું, જો પીણું લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે તો બેઝિક પીણું, જે પીણું ભૂરા લિટમસ પત્ર કે લાલ લિટમસ પત્ર પર કંઈ અસર ન કરે તે તટસ્થ પીણું. આઠમું, સમજાવો આવું કેમ થાય છે? પેલું, જ્યારે આપણે એસિડિટી થાય છે ત્યારે એન્ટાસિડની ગોળી લઈએ છીએ, તો એસિડિટી એ જઠરમાં વધુ પડતો હાઇડ્રોક્લોરિક એસિડ બનવાને કારણે થાય છે. એન્ટાસિડની ગોળી લેવાથી તેમાં રહેલ મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ બેઝિક પદાર્થ હોવાથી જઠરમાંના વધારાના એસિડને તટસ્થ કરે છે. આથી એસિડિટીમાં રાહત થાય છે. આગળ, જ્યારે આપણને કીડી કરડે છે ત્યારે આપણે ચામડી પર કેલેમાઇનનું દ્રાવણ લગાવીએ છીએ. તો કીડી કરડે છે ત્યારે આપણી ચામડીમાં ડંખ દ્વારા ફોર્મિક એસિડ દાખલ થાય છે. આથી ડંખવાળા ભાગમાં પીડા થાય છે. કેલેમાઇનનું દ્રાવણ લગાડવાથી તેમાં રહેલો ઝીંક કાર્બોનેટ બેઝિક પદાર્થ હોવાથી ફોર્મિક એસિડને તટસ્થ કરે છે અને આથી પીડામાં શું થાય છે? તો કે રાહત થાય છે. ત્રીજું, કારખાનાઓમાંથી નીકળતા કચરાને પાણીમાં વહેડાવતા પહેલા તે તટસ્થ કરવામાં આવે છે. તો કે છે કે કારખાનાઓમાંથી નીકળતો કચરો મોટે ભાગે એસિડિક હોય છે. જો તેને પાણીમાં વહેડાવવામાં આવે તો પાણીમાં રહેતા પ્રાણીઓ અને વનસ્પતિને નુકસાન પહોંચાડે છે. તેથી કચરાને પાણીમાં નિકાલ કરતા પહેલા તટસ્થ કરવો જોઈએ. નવમું, તમારી પાસે માત્ર હળદરનું જ સૂચક છે. તમને હાઇડ્રોક્લોરિક એસિડ, સોડિયમ હાઇડ્રોક્સાઇડ અને ખાંડનું દ્રાવણ ધરાવતા ત્રણ પ્રવાહી આપવામાં આવેલા છે, તો તમે તેમને કેવી રીતે ઓળખી શકશો? તો આપેલ રસાયણોની ત્રણ બોટલ પર 1, 2, 3 લેબલ લગાડો. હળદરનું સૂચક પ્રવાહી કે પેસ્ટ હોય તો તેના 5 હળદર પત્ર બનાવો. હવે 3 હળદર પત્ર લઈ તે દરેક પર બોટલ 1, 2, 3 માંના દ્રાવણના 2 2 ટીપા નાખો. જે બોટલનું દ્રાવણ હળદર પત્રને લાલ બનાવે તે સોડિયમ હાઇડ્રોક્સાઇડ છે. આ બોટલ પર સોડિયમ હાઇડ્રોક્સાઇડ લખી નાખો. બેઝ ખબર પડી ગઈ. હવે બાકી રહેલી બે અજ્ઞાત બોટલ પૈકી એકમાંથી દ્રાવણ લઈ એક કસનળી અડધી ભરો અને બીજામાંથી દ્રાવણ લઈ બીજી કસનળી અડધી ભરો. પછી દરેક કસનળીમાં સોડિયમ હાઇડ્રોક્સાઇડના 10-10 ટીપા નાખો. મિશ્રણને બરાબર હલાવો. દરેક કસનળીમાં હળદર પત્ર નાખો. જે કસનળીમાં હળદર પત્ર લાલ રંગનો બને અને તે કસનળીમાં નાખેલ અજ્ઞાત બોટલનું દ્રાવણ ખાંડનું દ્રાવણ છે, એટલે કે તટસ્થ છે, અને બાકીની બોટલમાં હાઇડ્રોક્લોરિક એસિડ છે. દસમું, ભૂરા લિટમસ પત્રને દ્રાવણમાં ડુબાડતા તે ભૂરા રંગનું જ રહે છે, તો દ્રાવણની પ્રકૃતિ કઈ છે સમજાવો. તો ભૂરા લિટમસ પત્રને દ્રાવણમાં ડુબાડતા તે ભૂરા જ રંગનું રહે છે, તો દ્રાવણની પ્રકૃતિ બેઝિક હોય અથવા તટસ્થ હોય. સમજૂતી, દ્રાવણ બેઝિક હોય તો તે ભૂરા લિટમસ પત્ર પર કંઈ અસર કરતું નથી, એટલે કે તે ભૂરા રંગનું જ રહે છે. દ્રાવણ તટસ્થ હોય તો તેની બંને પ્રકારના લિટમસ પત્ર પર કોઈ અસર થતી નથી, એટલે કે તટસ્થ દ્રાવણ ભૂરા લિટમસ પત્રને ભૂરા રંગનું જ દર્શાવે છે. આમ દ્રાવણ બેઝિક હોય કે તટસ્થ, તે ભૂરા લિટમસ પત્રને ભૂરા રંગનું જ દર્શાવે છે. આગળ નીચેના વિધાનોને ધ્યાનથી વાંચો. એસિડ તથા બેઝ બધા જ સૂચકના રંગ બદલી નાખે છે. જો કોઈ સૂચક એસિડ માટે રંગ પરિવર્તન દર્શાવે તો તે બેઝ માટે રંગ પરિવર્તન દર્શાવતું નથી. જો કોઈ સૂચક બેઝ માટે રંગ પરિવર્તન દર્શાવે તો તે એસિડ માટે રંગ પરિવર્તન દર્શાવતું નથી. એસિડ તથા બેઝનું રંગ પરિવર્તન સૂચકના પ્રકાર પર આધારિત છે. ઉપરોક્ત વિધાનોમાંથી કયા વિધાનો સત્ય છે? તો માત્ર ને માત્ર ડી.
તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન આપણે જોયું. તો સ્વાધ્યાય પોથી, સ્વાધ્યાયન પોથી, આ બધાના સોલ્યુશનની પીડીએફ તમારે જોતી હોય તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી પ્રાપ્ત થશે. તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.